ફઈ આવ્યા છે.
હમણાં બે દી જલસા કરવાના.
ગેમ પણ રમવાની છે, તો તમે કન્ટિન્યુ રહેજો, તમને બતાવીશું અને મજા આવે એવી રીતના તમને એન્ટરટેનમેન્ટ કરીશું.
હા,
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? I hope કે ઓલ are good. તો આજે થઈ ગયો છે રવિવાર અને ફઈને બધા આવ્યા છે મોજ મસ્તી કરવા અને સુજલભાઈ અહીંયા બેસી ગયા છે. હાય સુજલભાઈ, બોલો, કેમ છે?
હાય, મજામાં.
બોલો કંઈ કેવું હોય તો. હમણાં સુજલભાઈએ દસમાની પરીક્ષા દીધી અને ખૂબ જ સારું પરિણામ મેળવ્યું છે, એ બદલ કોંગ્રેચ્યુલેશન. તો
ये क्या है?
કોંગ્રેચ્યુલેશન સુજલભાઈ.
Thank you.
સરસ. અને આયુષભાઈ અહીંયા કુલર ભરે છે. આયુષભાઈ બોલો કંઈક.
મજામાં.
હા, એમ નહીં, કંઈક આમ મજા આવી જાય એમ.
મજામાં. ખુશ રહ્યો અને રહેવા દો.
અરે યાર, આ તો તમે દીપભાઈનો ડાયલોગ મારી દીધો. તો અત્યારે જેમ તમને કીધું, બધાને બતાવ્યા, ફઈ પણ છે. ફઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમે લોકોએ અત્યારે જમી લીધું ને આ લોકો જમવા બેઠા છે. બાબુ, કહી દો શું શું છે જમવામાં?
જો બટેકાનું શાક, લાપસી, ભીંડાનું શાક, પછી ખમણ, ઢોકળા, દાળ ભાત, છાશ, મરચા,
બરોબર, આટલું બધું બેડ છે, આટલા લોકો જમવા બેસી ગયા.
બત્રીસ જાતના ભોજન બનાવ્યા છે આજે અમે.
સરસ. અને રાત્રે પણ હજી
વેકેશન આવ્યું છે, બેન આવી છે, ફઈ આવ્યા છે.
હમણાં બે દી જલસા કરવાના.
હા
અને રાત્રે પણ હજી મોટા ફઈની આવવાના છે, તો બહુ જ મજા કરવાની.
હા
તમે કન્ટિન્યુ રહેજો, બરાબર?
હા, જો.
ગેમ પણ રમવાની છે, તો તમે કન્ટિન્યુ રહેજો, તમને બતાવીશું અને મજા આવે એવી રીતના તમને એન્ટરટેનમેન્ટ કરી. દાદા આવ્યા છે. દાદા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કેવું છે તમારે વ્યુઅર્સને?
હા, શાંતિ.
શાંતિ. અત્યારે ફુવા ને ફઈ પણ આવ્યા છે. ફુવા, બરાબર. અને અહીંયા સુજલભાઈ, જે હમણાં જ દસમાનું પરિણામ મેળવ્યું છે, એ બદલ ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન. સરસ. તો આપણે ગેમ જે રમવાની હતી અત્યારે સ્ટાર્ટ કરીએ છીએ, તો તમે કન્ટિન્યુ રહો. તો અત્યારે આપણે એવી ગેમ રમવાના છીએ કે બધાને આપણે જો એક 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 ચિઠ્ઠી આપી દીધી છે, બરાબર? અને એ લોકોએ અંદર લખી દીધું છે. આ રે મારી પાસે.
એક વાર બતાવ.
એ લોકોએ શું લખ્યું છે એ કોઈને નથી ખબર, બરાબર? એ આપણે ચિઠ્ઠી અહીંયા વચ્ચે મૂકી દઈશું અને જેની ઉપર, બરાબર, જેની ઉપર આપણે જો બોટલ પણ બહુ મોટી લીધી છે, બરાબર?
ભાઈ કે મને દૂરથી નો દેખાય ચશ્મા.
આ બોટલને આપણે આમ ફેરવીશું. હવે જો આ ફેરવી, આ કોના ઉપર આવ્યું? તો ભાઈ આ આવ્યું છે ધારો કે ફઈ ઉપર, બરોબર? તો ફઈને આપણે એકાદી ચિઠ્ઠી આમાંથી કહેશું કે ઉપાડો, અને ફઈ ઉપાડશે, એમાં જે લખ્યું હશે એ ફઈને કરવાનું.
આવી રીતે કરી દેવાનું, આમ કરી દેવાનું.
જો ના કરે તો પછી જનરલી મેજોરિટી જે લોકો કહેશે એ આપણે સજા ફરમાવશું, અને જે ચિઠ્ઠી ઉપાડી લે એ ગેમમાંથી આઉટ, અને જે છેલ્લે વધશે એ વિનર, બરાબર છે? તો અત્યારે બધાને ચિઠ્ઠી આપી દીધી, બરાબર? લખી લીધું છે પીયુ દીદી? ઓકે, ફઈએ લખી લીધું, બાબુએ, બરોબર.
સુજલભાઈને બાકી છે અને મારે પણ બાકી છે.
બધું ઓવર એક્ટિંગ ના કરવાની હોય.
આપણે હમણાં લખી લે.
આ તો
અત્યારે સ્ટાર્ટ કરીએ છીએ. ચલો કૃષિકાબેન ફેરવો. જો બોટલ ફરે છે અને બોટલ ગઈ કોની તરફ?
સુજલ, સુજલ આવે, સુજલ.
ઓકે, સુજલ તરફ ગઈ. ચલો સુજલને આપણે આવી રહી ચિઠ્ઠી. ચિઠ્ઠી અહીંયા મૂકી દીધી. સુજલભાઈ ઉઠાવો ચિઠ્ઠી. ઓકે, ચલો સુજલભાઈને જોઈએ શું આવે છે ચિઠ્ઠીમાં. સોંગ. ચલો સુજલભાઈ એક સોંગ ગાશે.
ગમે તે ગાય.
ચલો એકાદો ગીત ગાઓ ફટાફટ, આપણી પાસે સમય નથી. ચલો આપણી પાસે સમય નથી, ફટાફટ.
એક ગા, ગમે ઈ ગવાય બટા.
ગમે તે ગીત ગા. એક કડી ગા, અમે હારે.
એક કડી અમે હારે ગાશું. એક કડી, એક.
એક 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 ઘડી ગમે તે.
ચલો ફટાફટ, આપણી પાસે સમય નથી.
સોંગ એટલે પિક્ચરના ગીતો ગાવા.
હા,
હા, ગમે એ ગવાય.
જે આવડે ઈ ગાવાનું.
કૃષિકા.
ચલો બીજાને કોઈને ભાઈ મેજોરિટી કઈ એને બીજું કઈ કેવું હોય, એને કદાચ એ નથી ફાવતું.
આમ પિક્ચરનું ગીત યાદ કરાવી દે.
ગમે તે ગીત ગાઈ લે. એ પણ ગાહે જ નહીં, ગમે ઈ કેવું તોય.
મેને પ્યાર તુમી સે કિયા.
તો ઉભો રે, એ નહીં, તારે શું કેવું છે તો બીજું કઈ જે તને આવડે એ.
પુષ્પાનું ગીત ગા, પુષ્પાનું.
ઓલું ના, ઓલું મેં જ્યારે કોલ પ્રેન્ક કર્યો ત્યારે ઓલું છાવાનો ઓલો ડાયલોગ.
હા, ડાયલોગ.
ચલો હા, એમ ના ચાલે, એમ ના ચાલે.
નહીં નહીં, એક એક વાર બોલી જા ડાયલોગ.
ચલ ફટાફટ, ચલ ચલ.
લે બ્લોગમાં આવી જશ, લે ગા, મસ્ત આવશે.
અરે
પુષ્પાનો કરતો સુજલ, પુષ્પાનો.
એ હા બસ, આ જો કૃષ્ણાબેન, ઈ એ બદલ આપણે કૃષ્ણાબેન ગીત ગાઈ લે, બરોબર?
ચાલ. પેલા હું કૃષ્ણા ઓલો દિલના ધબકારા.
ચલો હા, ચલો એ બદલ આપણે કૃષ્ણાબેન ગીત ગાઈ લે, બોલી જાઓ.
તમને જોઈ દિલના ધબકારા વધી જાય છે.
વાહ વાહ વાહ, અદ્ભુત અદ્ભુત, સરસ. ચલો સુજલભાઈને આપણે સોંગ આવી ગયું. હવે સુજલભાઈ ગેમમાંથી બહાર છે, બરાબર? હવે સુજલભાઈને આપણે કેમેરો આપી દઈએ.
હા બસ પકડો.
થોડાક આમ પાછળ જતા રહો.
આવડવું જ જોઈએ સુજલ, આવું ના.
અને આ ચિઠ્ઠી આપણે હવે અંદર નહીં નાખી, હવે સીધી બહાર, બરોબર મિત્રો?
એટલે તો ઉમાર ઓઢીને કેવો ડાન્સ કરતી હતી, એટલે એને શરમ ન આવે, બોલતી હોય ને બધી.
જો આ બસ હવે થોડુંક નોઈસ પોલ્યુશન. ચલો મિત્રો, હવે આવી રહી બોટલ અને આપણે જો અહીંયા બોટલને ફેરવીએ છીએ.
જામ ફેરવાય.
ચલો બોટલને તો ફઈ આવે આવી વાહ.
ઓ my God.
જો ચિઠ્ઠી આવી રહી, બરાબર?
હાલો, લઈ લ્યો એક ચીઠી, એક ચીઠી લઈ લ્યો.
ચલો ફઈને આપણે જોઈએ ચિઠ્ઠીમાં.
ભગવાન વિશે ચાર વાતો.
અચ્છા ચલો ભાઈ, ફઈ કહી દો ભગવાન વિશે કંઈક ચાર વાતો.
કૃષ્ણા, કૃષ્ણા.
ભગવાન વિશે વાતો શું?
ઓકે, આપણે છેલ્લે ડિસ્કશન કરશું કે કોણે શું લખ્યું હતું, બરાબર? ચલો ફઈ,
ભગવાન વિશે શું કહો?
ગમે તે, ધારો કે કૃષ્ણ ભગવાન હતા તો એ કેવા હતા, એની કંઈક ચાર સારી વાતો હોય જે તમને ગમી હોય એમ.
કેવા હતા ભગવાન, શું હતા, ક્યાં ભગવાનનો જન્મ થયો?
કોઈ ગેમનો રૂલ્સ નથી તોડવાનો ફઈ, ફટાફટ યાર, આપણી પાસે સમય નથી.
આ તો સુજલ ના આટલા શરમાવાથી અમે કહી દીધું.
આપણે વ્લોગ બહુ ખેંચાતો જાય છે લાંબો.
મારા પાસે તો વીસ વાતો છે, કઈ કહું?
તો ફઈ હારી ગયા રોહન, ફઈ ના પાડે
હે
હું હારી જાઉં તમને ડાન્સ કરીશ.
છે.
ના ભાઈ, એવું નહીં યાર.
એ કે હું ડાન્સ કરીશ.
ના ભાઈ, હવે તમારે આવ્યું છે એટલે તમારે કંઈ કેવું પડશે.
ભગવાન વિશે હું કહું પણ
એવું નહીં, કોઈ પણ ભગવાન કે માતાજી ગમે એવી.
કંઈક ધારો કે જો હું હિન્ટ, હા આપણે હિન્ટ આપીએ, ધારો કે ખોડિયારમાં કે કૃષ્ણ ભગવાન એની કંઈક ચાર સારી વાતો તમે ભાગવતમાંથી કે ક્યાંક કથામાંથી સાંભળી હોય તો એ તમારે
કઈ તમને સ્ટોરી યાદ હોય.
એ અત્યારે બ્લોગ ચાલુ એટલે આપણને યાદ ન
ગમી હોય એટલે.
એક તો કયો.
હોય.
ચલો કાંઈ વાંધો નહીં, આપણે છેલ્લે જે મેજોરિટીમાં હશે એ આપણે વસ્તુ કરાવી દઈશું, બરાબર?
હાલો કહી દેજો.
હવે ફરીથી આપણે બોટલ ફેરવીએ છીએ.
હા, એક બાજુ મૂકી દે.
તો મારે જ આવી.
એ હવે તું આવે.
ઈ હું ના
ચલો એ આઉટ
હવે તું આઈશ.
આવું ને.
એટલે ઓકે. ચલો મારી સામે બોટલ આવી ગઈ છે, હવે આપણો વારો છે ચિઠ્ઠીનો.
છીપાડ.
જો હવે મારી મારી ચિઠ્ઠી લગભગ મારી હાથમાં ન આવે, બને નહીં, જોઈએ આપણે.
લે પકડ બેટા.
ઊંધો નહીં.
ઓકે સરસ, આપણને ગમતું જ મળ્યું છે, બરાબર છે.
શું?
ભજન.
વાહ વાહ.
ભજન.
ભજન કરવું.
ભજન મેં મેં જ લખ્યું હતું.
ચલો આપણે એક સરસ મજાનું આપણે ભજન કહી દઈએ, બરોબર?
એ આ ક્યાં લખ્યું?
કે માણસની જિંદગીમાં ઉતારવા જેવું છે એમ, એ વ્યક્તિએ જિંદગી કેવી જીવવી એના માટે કે મેલી દે મનવા મારા મારા તારા કોઈ નહીં થાવાના, સ્વાર્થના છે સૌ સગાઈ, બાવન પાણી પાવાના. ચલો મિત્રો, અદ્ભુત, તમને ગમ્યું હશે તો હવે ફરીથી આપણે બોટલ ફેરવીશું, બરાબર? ચલો ફેરવો. અરે આ બોટલ આણે ક્યાં નાખી દીધી?
અલે આ બોટલ કઈ સાઈડ?
ચલો મારી બાજુ આવી, ખોટું
ધીમેથી ફેરે બેટા.
ફોલ.
મારા વાલા.
ચલો ભાઈ પીઓ દીદી, વાહ.
મને કાંઈ નહીં આવડે આમાંથી.
ચલો
ભલે ન આવડે કાંઈ નહીં, જો જોઈ ખરા.
એવું વિચારવાનું, તને બધું આવડશે જ.
કયું?
ભજન કરું.
અને બધાએ ભજન જ લખ્યું છે કે હું આ બધાએ ભજન જ લખ્યું છે?
મને તો નહીં આવડતું ભજન.
બધા ભજન વાળા છે.
મને તો કેમ.
હા વાંધો નહીં, આ બધા ભજન લખ્યું. સોરી ગાઈઝ, હું આ લોકોને સમજાવવાનું રહી ગયું હતું.
બધાને ભજન
કાંઈ વાંધો નહીં, આપણે આ પણ ફાઉલ કરીએ છીએ અને આપણે છેલ્લે એમને પણ કંઈક એને જે ગમે એ આપણે કરાવશું, બરાબર?
ચલો હું આવડ.
તને જે ગમે ઈ ચાલ.
બરાબર. ચલો ફરીથી, હા આઉટ.
હા, જે ના જે
તને
ચલો
ગમે કરવાનો.
જે ગમે ઈ,
ફેરવો.
મને કાંઈ નહીં ગમતું.
જે ગમે ઈ.
લ્યો. સારું ને.
કોની બાજુ? ફઈ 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 આવશે.
ફઈ બાજુ હાલો, ફઈ પાડો.
ચલો ચલો ફઈ ઉપાડવામાંથી ચિઠ્ઠી.
હારી હારી ચીઠી વહી ગઈ.
મારી હશે બહુ જ યુનિક છે મિત્રો, મેં તમને નથી બતાવી.
ડાન્સ.
સરસ, ચલો ભાઈ ડાન્સ. ભાઈ તમે કયા સોંગ ઉપર ડાન્સ કરશો?
કયો ડાન્સ કરું છું?
તમને જે ગમે એ ડાન્સ ઉપર,
એ કોઈ ડાન્સ.
તમને જે ગીત ઉપર ગમે એ ઉપર. ખાલી આપણે હુક સ્ટેપ કરો તોય ચાલશે. ધારો કે આપણે મુકાલા એ પણ ચાલશે.
એક જ સ્ટેપ. મુકાબલા.
વાહ વાહ.
મને પણ ફળે કર.
ચલો ના ફઈની શું કહેવાય, હિંમત કહેવાય કે ફઈએ ડાન્સ કર્યો, બરાબર છે?
ડાન્સ કર્યો.
એટલે આપણે યસ.
આટલા બધા વ્યુઅર્સ વચ્ચે.
ચલો એ કૃષિકા, વાહ વાહ વાહ. ચલો
શું છે?
શું આવ્યું છે? ચલો આપ આ કંઈક છે
પોતાના ઇન્સ્પિરેશન વિશે
ઇન્સ્પિરેશન.
વિશે પાંચ શબ્દ કહેવા.
કંઈક કહેવાનું. તારે ઇન્સ્પિરેશન કોણ?
ગમે.
તારે ધારો કે કોઈ જિંદગીમાં એવું ઇન્સ્પિરેશન તને મળ્યું હોય, બરાબર, તો એની વિશે કંઈક પાંચ સારી વાતો કહેવાની એમ.
ઇન્સ્પિરેશન.
તને જેની પાસેથી, ઘરના પણ હોઈ શકે, એવું નથી બહારનું જ હોય, કે એની એની પાસેથી આપણને ખૂબ, હા ફટાફટ.
તો કોઈ હારી વાતું.
આપણી પાસે જો આટલા બધા હજી ત્રણ બે બે જણા બાકી છે. આમાંથી ગાઈસ તમે કોમેન્ટ કરી દેજો કે આ બેમાંથી વિનર કોણ રહેશે, બરાબર છે? બાબુ શું લાગે તમને, વિનર કોણ?
વિનર તો હું જ થાય.
વાહ,
વાહ વાહ.
ચલો આપણે ચલ
જો મારી ઇન્સ્પિરેશન તો
હમ ફટાફટ.
ફેમિલી.
બરાબર, પણ કોણ એક પર્ટિક્યુલર વ્યક્તિનું નામ કોઈ?
તારી મમ્મી કે પપ્પા?
ફેમિલી.
ઓકે, ચલો, એને મેન્શન નથી કરવું, પણ એની કંઈક સાત સારી પાંચ વાતો.
ફેમિલી જ છે કે બધા
દાદા એના.
પેલી પહેલી વાત, ચલો પહેલી વાત.
કે બધી વાતમાં સપોર્ટ કરે છે અને ક્યાંક જવું હોય, મોડી રાતે જવું હોય તો પણ ના નહીં પાડતા, બધી રીતના છૂટ આપે છે.
સરસ, બીજી વાત. હમ સરસ. હમ હમ
અને બસ આજ કેવું તું, બીજું તો
સરસ, કઈ વાંધો નહીં. તો આપણે ફરીથી હવે સારું કીધું છે, આપણે ગોળ ફેરવીએ છીએ. બેમાંથી હવે કોની ઉપર આવે છે?
અમારી બાજુ તો આવતું જ નથી, મા દીકરી બાજુ તો.
અરે યાર, ફેરવો તો ફેરવો તો.
કે તમારે બોલવું છે પણ નહીં આવતું.
હવે શું લાગે મિત્રો તમને?
ભાઈ, કોઈ પણ સસ્પેન્સ ખોલી નાખ્યો છે.
કૃષ્ણ આવી જાય તું.
મારી ચિઠ્ઠી જ કોઈ નથી. મારું ભજન હતું, તને આવી ગયું.
મારી ચિઠ્ઠી ડાન્સની હતી. તારી ડાન્સ હતી, મને ડાન્સ કરાવ્યો.
તો બધાએ ભજન જ લખ્યું હતું કે હું એ નહીં? હવે જો મિત્રો, આ પાછળનું જેની બાજુ આવશે ને, કેમ કે આગળનું તો આવતું જ નથી, એટલે વાહેનું આવે એ આપણે ગણી લઈશું. ફેરવો ફેરવો.
એટલે હજી કરતો ખરો. જોજો, હવે પીળો મારી બાજુ આવશે. રોહન એવું કીધું.
ના તો પીળું આવશે તો એ પણ ગણાય. બરોબર, ચલો કૃષ્ણા બાજુ આવ્યું છે. ચિઠ્ઠીમાં શું છે? આમ ઊંધું કરી દેજો પછી બતા.
સારું હોય તો મંત્ર.
મંત્ર, સરસ. ચલો, આમે કૃષ્ણાબેન સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી બિલોંગ્સ કરે છે, એટલે એમને એકાદો સારો મંત્ર આવડતો હશે. જો તમને ગમતો અને થોડોક મારી એવી શું કહેવાય ઈચ્છા છે કે થોડોક મોટો હોય અને મને પણ કંઈક જાણવા મળે, બરાબર? તો
અમારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં તો એક જ મહામંત્ર છે, સ્વામિનારાયણ, જય શ્રી સ્વામિનારાયણ. પણ હું આજે કષ્ટભંજન દેવનો મંત્ર કહેવા માંગુ છું. ઓમ નમઃ હનુમંતે ભયભંજનાય સુખમ ગુરુ ફટ સ્વાહા.
જય હનુમાન દાદા ભાઈ, જય બજરંગ બલી. વાહ વાહ વાહ, ખૂબ જ સરસ. હવે એક જ ચિઠ્ઠી વધી છે અને બાબુ આપણી ગેમના વિનર રહી ચુક્યા છે. વાહ, જોરદાર, એકવાર બાબુ માટે તાળીઓ થઈ જાય. વાહ, ખૂબ જ સરસ. ચલો, ખૂબ જ. બાપુજી નથી નકર આપણે સાલથી સન્માન કરત.
કાંઈ નહીં, આસ્થા આમાં કોણ હતું ઈ?
એ આમાં કઈ લખ્યું જ નહીં.
તું.
એ આ કોણ હતું?
ખાલી
ભાઈ આ ભાઈ આ ચીટિંગ કોણે કરી છે ભાઈ?
મેં તો લખ્યું જ તું ને.
ભાઈ જે હોય સ્વેચ્છાએ ઊભા થઈ ગયા જો.
આ ચિઠ્ઠીમાં
કેમ?
ચિઠ્ઠીમાં કોઈએ કઈ લખ્યું નથી.
મેં તો મારું ભજન.
મેં તો ભજન કરવું, ભજન કરવું
હે,
મારો મેં ડાન્સ લખ્યો.
લખ્યું તું.
તમે ભજન કરવું?
અને મેં મંત્ર લખ્યો.
હા, તે આ રહ્યું તમારું ભજન કરવું.
હા, તો મારું ભજન કરવું તો
ઈ નહીં, ચિઠ્ઠીનું વાત નથી થતી, કોઈ ચિઠ્ઠીમાં કઈ લખ્યું નથી એમ.
તો એક ચિઠ્ઠી વધારાની હશે. તો એ કોઈ નથી.
તેવું લખ્યું હતું કૃષ્ણ? ભગવાનનું ભજન, ભગવાનની ચાર વાતો.
કઈ વાંધો નહીં. આમ તો બે મિનિટ,
ભજન કરવું એ
મારે ખાલી ભજન.
બોલ.
આમ તો જો બાબુ વિનર રહી ચુક્યા છે, હવે આપણે મેજોરિટીમાં જ પૂછી લઈએ. શું કેવું છે તારે મામી માટે?
તો તે જ કઈ નથી લખ્યું.
તારે શું એની માટે કંઈક બોલાવવું છે કે
મેં લખ્યું યાર.
નથી લખ્યું.
બસ પહેલેથી જ ખબર હતી જીતવાના હતા.
ઊભી રે, અહીંયા હજી એક ચિઠ્ઠી છે.
હા.
શું તારે કેવું છે?
ના બાબુ, આ આ તો ફઈના અક્ષર છે, ફઈના અક્ષર નથી, ખાલી ભજન છે.
તારે તારે શું કેવડાવું છે? તારે શું કેવડાવું છે? ચલો, આપણે બાપુને બધે મેજોરિટી પ્રમાણે આપણે એમ કહી દઈએ કે કંઈક પાંચ સારી વાતો જે આપણે કૃષ્ણ ભગવાનની હોય કે એમનો જન્મ અને એની વિશે કેવું હોય તો તમે કહો.
તમારી કોરી હતી.
ભગવાન કૃષ્ણ ભગવાનનો જન્મ ગોકુળમાં થયો. ભગવાન આઠમની રાતે મધરાતે બાર વાગે ભગવાનનો જન્મ થયો.
શરૂ તો મેં
ભગવાન અગિયાર વર્ષ ને બાવન દિવસ ગોકુળમાં રહ્યા ભગવાન. પછી ભગવાન મથુરામાં ગયા. મથુરામાં એના બા બાપુજીને છોડાવ્યા. કંસની જેલમાં રાખ્યા હતા, મથુરાની જેલમાં ભગવાનને રાખ્યા હતા અને ભગવાને છોડાવ્યા. અને પછી ત્યાંથી દ્વારિકા ભગવાન વયા ગયા.
બરાબર છે, ખૂબ જ સરસ, બધાને ગમ્યું છે, બરાબર? એકવાર તાળીઓ પાડી દો. અને આજના વિનર આપણા બાબુ રહી ચૂક્યા છે, બરાબર?
તો બાબુને કાંઈ એવોર્ડ આપવા માંગશો?
અને હજી બે બે માણસને બાકી છે, મને યાદ જ છે,
દાદા ફેરવે છે.
દાદા બે બાકી છે અને આપણે કંઈક ત્રણ સુજલ હોતા.
બરાબર? દાદા, અચ્છા, સરસ. ચલો, હવે ફઈને બાકી હતું. ફઈ, હવે તમને કઈ યાદ આવ્યું હોય કે તમારે કઈ કેવું હોય બીજું કઈ તો કહો.
કશું નથી કેવું મારે, શું કેવું છે?
એમ નહીં, તમારી ચિઠ્ઠીમાં આવ્યું હતું ને તમે કર્યું નથી એમ.
એને અઠવાડિયે પછી
હા, ચલો ચલો, કઈ વાંધો નહીં, એને કઈ કરવું નથી, પણ આપણે એને સજા સ્વરૂપે શું કેવું એને દેવું છે એમ.
કઈ નહીં, ડાન્સ કરે હું તો.
ઈ નહીં, ડાન્સ નહીં, ગમે એ કઈ સજા સ્વરૂપે
ડાન્સ.
આજે સાંજે એમને ખાવાનું સ્કીપ કરવાનું છે.
કે ભાઈ
નહીં, બધા વાસણ ઉટકી નાખશે ભાઈ, અને આપણે બધા
ના ના, તમે તમને
ના ના, આપણે બે મિનિટ, આપણે નહીં, મીઠાવાળું પાણી પીવડાવવાનું ફઈને, બરાબર?
મંત્ર બોલીશ.
ફઈને મીઠા પાણી.
ચલો,
બીપી વધી જાય, એક તો બીપી છે.
અને આમ બી ફઈ, જો આ તમને લોકોને નહીં ખબર હોય, એક ખુશખબરી છે. ફઈ હમણાં આવતા મહિને કઈ તારીખે ફઈ?
આઠ તારીખ.
આઠ તારીખે Australia ફરવા જવાના.
ફઈ Australia જાય છે.
જે પણ કોઈ ઓસ્ટ્રેલિયાથી વિડીયો જોતો હોય, જો ફઈને મળવું હોય તો તમને
લેકિન એક સેકન્ડ.
લોકોને એડ્રેસ આપી દઈશ, બરાબર? આપણા વ્યુઅર્સ હોઈ શકે, આપણે એવું નથી કહેતા, બરાબર?
ફઈ Australia આવે છે.
જે ઓસ્ટ્રેલિયાથી વિડીયો જોતા હોય, ફઈને મળવું હોય તો નીચે એડ્રેસ આપી દઈશ અને મને ડીએમ કરી દેજો ઇન્સ્ટાગ્રામમાં, તો તમે મળી શકો છો, બરાબર? તો દાદા અત્યારે એક ઉખાણું પૂછે છે, જેને ખબર હોય કોમેન્ટ કરી દેજો. દાદા બોલો.
તિલક કરતા ટાઢો લાગે સુકાય ત્યારે તવડે.
વાહ વાહ
લાકડી વગરના લોટે જાય નક્કી કૂતરા ખવડે.
વાહ વાહ વાહ, અદ્ભુત, વાહ. તો દુહા જેવું દાદાએ કહી દીધું, બરાબર છે? જે કોઈને ખબર હોય કોમેન્ટ કરી દેજો, બરાબર ને? શું દાદા, આનો જવાબ શું છે?
આનો જવાબ કાંઈ નહીં.
તો અચ્છા, એક દુહો છે. ઓકે, સરસ, કઈ વાંધો નહીં. વિડીયો તો આટલે સુધી જ હતું. જો ગમ્યો હોય તો એકવાર
લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
બરાબર, અને મળીશું આવા જ બીજા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ,
જય સ્વામિનારાયણ.
રાધે રાધે. અને હજી બીજો સુધી ટાટા.
રાધે રાધે.
ચલો, ટાટા ટાટા.
એ એક.